ચોમાસામાં જોવા મળતું શાકભાજી કંટોલા, જેને કંકોડા તરીકે પણ ઓળખવામાં આવે છે, એના ફાયદાઓ વિશે વાત કરીએ તો કંટોલા છે ને તે વાયુ, પિત્ત અને કફ ત્રણેય દોષોને સમ રાખે છે અને એને રિલેટેડ રોગોને તે શાંત કરે છે. આ ઉપરાંત તે કૃમિનાશક ગુણ ધરાવે છે, કૃમિનો નાશ કરે છે, રુચિવર્ધક છે. જે લોકોને અરુચિ, બેચેની, મંદાગ્નિ, ક્યાંય મૂડ ન લાગતું હોય તો એવા પ્રકારના પ્રોબ્લેમમાં આ શાક ખૂબ ઉપયોગી છે. અગ્નિદીપક ગુણ ધરાવે છે, એટલે કે હોજરીનો અગ્નિ તેજ કરે છે અને પાચન શક્તિ મજબૂત કરે છે. આ ઉપરાંત ડાયાબિટીસમાં પણ આનો પ્રયોગ કરવામાં આવે છે. ડાયાબિટીસને પણ કંટ્રોલ કરવામાં આપણી મદદ કરે છે અને તાવમાં પણ તે ગુણકારી છે. એટલે ચોમાસામાં જ આ ફળ જોવા મળે છે. આ વનસ્પતિનો પ્રયોગ કરી લેજો, એના ફળનું શાક ખાઈ લેજો, એટલે તમને આના ખૂબ ફાયદાઓ થશે. ચોમાસામાં જોવા મળતું શાકભાજી કંટોલા, જેને કંકોડા તરીકે પણ ઓળખવામાં આવે છે, એના ફાયદાઓ વિશે વાત કરીએ તો કંટોલા છે ને તે વાયુ, પિત્ત અને કફ ત્રણેય દોષોને સમ રાખે છે અને એને રિલેટેડ રોગોને તે શાંત કરે છે. આ ઉપરાંત તે કૃમિનાશક ગુણ ધરાવે છે, કૃમિનો નાશ કરે છે, રુચિવર્ધક છે. જે લોકોને અરુચિ, બેચેની, મંદાગ્નિ, ક્યાંય મૂડ ન લાગતું હોય તો એવા પ્રકારના પ્રોબ્લેમમાં આ શાક ખૂબ ઉપયોગી છે. અગ્નિદીપક ગુણ ધરાવે છે, એટલે કે હોજરીનો અગ્નિ તેજ કરે છે અને પાચન શક્તિ મજબૂત કરે છે. આ ઉપરાંત ડાયાબિટીસમાં પણ આનો પ્રયોગ કરવામાં આવે છે. ડાયાબિટીસને પણ કંટ્રોલ કરવામાં આપણી મદદ કરે છે અને તાવમાં પણ તે ગુણકારી છે. એટલે ચોમાસામાં જ આ ફળ જોવા મળે છે. આ વનસ્પતિનો પ્રયોગ કરી લેજો, એના ફળનું શાક ખાઈ લેજો, એટલે તમને આના ખૂબ ફાયદાઓ થશે.